ત્રાસ વધી ગયો છે છોકરાનો. શું કાંઈ તો ઈટે ખખડી રહેવા દે ને, એક ત્રાસ ગયો છોકરાથી તો. મારા બેટા છોકરાનો ત્રાસ થઈ ગયો ને. આ જો, એટલે આ જો, પેલા પૈસા ઉઘરાણી વાળાનો હજી ફોન આવ્યો નહીં. ફોન કરવા દે મારા બેટા, દિવાળી જી. હાલો, હા, ના પેલા પૈસા પકડાવો કે ભલા મને ચમ જીવથી પકડાવતા નહીં યાર? દિવાળીજી યાર, આ લાભ પોચમે જવાથી યાર, તમે તો આવા નવા શું કરો યાર? યાર તમે યાર પૈસા માટે તો સંબંધ બગાડો છો યાર. આ વરસ જતું રહ્યું આખું એમ ને એમ તો મારે પૈસા મને પૈસામાં તો ભલા મોણા. આ દાલુ કાલ આલુ, એક દાડો તો ઘોડિયામાં હાસુ રહો ભલા મોણા યાર. ના ના, હાવ શું આવા લબાડ પેલા ખાતું રાખો છો ભલા મોણા? તમે ગમે એમ કરો, આજના જ મારા પૈસા જોઈશે. તમે તો ગમે તે કરો, ઘર વેચો કે ખેતર વેચો, બરાબર, પણ મારા હાલને હાલ પૈસા હોત પડતા પડતા પૈસા જોઈશે ને કે આ ખોટું થાય યાર. કેમ ના ચાલે યાર? વ્યવસ્થા કરી તો ગમે એમ કરીને હું હોતે ઘેર આવું છું. પૈસા જોઈશે, બીજું મહત્વની વાત છોડો. અત્યારે 12 મહિના થઈ ગયા યાર, દિવાળી બેસતું વરાય છે, પોચમ લા પોચમજી. આ દાલુ કાલે આલુ ભાઈ બનાવવાના ધંધા કરો બસ, બધે આવા કલર જ કરો છો યાર. પૈસાનું સેટિંગ કરીને ફોન કરો, હું આવું છું હોતે ગાડી લઈને. નકા તમારો આ સંબંધ રહે નહીં તો પહેલી જ વાત મહત્વની કો તો આપણા બેન સંબંધ તૂટી જાય આટલેથી. હા, રોડો.
જવું છે, દિવાળી જી છે એટલે હવે મંદિરનું મુહૂર્ત કરવું છે, પણ બાકી રાખવાના છે. સરસ રાખી, અરે રાખી તો ખરા, મારા ભાઈબંધ છે ને એટલે મને રાખી તો ખરી જ. છે થોડાક વગર ડેક માતા લાવરાય, પણ સરસ લેવરાય, એ લેવરાય તો છે જ આવે.
મેલ દે. મારા બેટા છોકરાનો ત્રાસ થઈ ગયો છે, રીતોનો છોકરા રીતો એક રાખતા નહીં, પાડી નાખે છે. કેટલી ઈટું પડતી કરી છે નવા વર્ષના. આવો ને.
એ મુરખાજી, એટલે આ નવા વર્ષના રોમ રોમ.
એ હા, આવો આવો. એ નવા વર્ષના રામ રામ.
કેમ છો, મજામાં?
બસ મજા મજા.
એટલે આ પછી નહીં લાગુ લે ભલા મોણ.
એટલે પછી નહીં લાગતો યાર.
એટલે મને એવું લાગે કે તે ભક્તું નહીં યાર.
ના યાર, ભલા મને પછી લાગતો હશે, શું વાત કરો તમે યાર?
એટલે આ દિવાળી દાડે બે ત્રણ દાડે ભેગું થવા આવું હતું ઘેરે.
તમે ના આવો યાર, ધંધા વાળા રહ્યા યાર.
અરે એવું નતું, મારે જવાનું હતું બારે, એટલે એટલે આ બહાર નહીં ભરતો યાર, પણ આવું હતું પણ ટાઈમ ના મળ્યો, હજી થઈ ગયું મોડું.
તાણે તમે આખી જિંદગી બહાર જ ફર્યા છો યાર. તાણે તો અમે તમારે હવે ટાઈમ ના મળે યાર.
હવે તમારું કોમ હતું એટલે આવ્યો હતો.
શું કામ હતું? કોનું હોય કહી દો ને.
એટલે મારે થોડી ઈટું જોતી હતી, 3000 ઈટું જોતી હતી.
ઈટું જોતી હતી એમ? 3000.
મંદિર બનાવું છું યાર મહારાજનું, એટલે ઈટું ફૂટી હતી ને એ જરૂર પડી હતી લેવા માટે હું આવ્યો તો ઈટ પડશે ને તો મને હાલો 3000 ઈટું,
ઓય. ઓય. ઈટું તો ઘણી પડી આપણે. ઈટું તો હાલવાનું ચો ના છે, વેચવા તો ભણાઈ જ છે.
પણ વાદો કરવો પડે પૈસાનો.
વાયદો નહીં ચાલે મારું બેટું.
એ મૂર્ખાજી યાર, કેટલી આશા લઈને આ મૂર્તિ બધી.
વાત તમારી સાચી છે, લાખ રૂપિયાની છે, પણ વાયદો નહીં હાલે. પેલા સંબંધ લાખ રૂપિયાનો, પણ એમાં ધંધામાં હું શરમ નહીં રાખતો યાર.
આપણો સંબંધ કેવો છે યાર, તો પછી પાર્ટી રાખવી પડે મૂર્ખાજી. હા
ચમ કે મેં રાખ્યો છે ધંધાની શરમ યાર. હજી પૈસા 12 મહિના થયા, આજ હજી હાલ ફોન તમારા આવતા હતા, ફોન એનો જ આવતો હતો.
હા હા
આજ આલુ કાલ આલુ, આ પોચમે જતી રહી, પણ હજી પૈસા ધણી હાલવા આવ્યો નહીં 1.5 લાખ રૂપિયા.
પણ બધા એવા ના હોય એમ પૂછું.
એ તો પણ એક આવ્યો એટલે બધામાં ગણાય જ જાય. આ પોસોકડી હરખી છે.
હા, તો હું એમ તો ક્યાં માગું છું, કોઈ હરખી નહીં એટલે કહું છું.
પણ એ તમે બધા તમારા જેવા ના આવે ને યાર. હવે વિશ્વાસ તૂટી ગયો મારો યાર. ના કીધું તો આ પડી તો 1.5 લાખ ઈટો આપણી પડી.
પણ પૈસાનું આટલું બધું મહત્વ ના હોય, માણસનું મહત્વ હોય થોડા ઘણું.
પૈસા સિવાય તારા દુનિયામાં કોઈ નહીં ભમરાજી, તમને કહું.
પણ આટલું બધું
પૈસા સીધી મેન મહત્વનું છે ને કે પૈસા વગર કોઈ ઓળખતું નહીં તમને કે મને કોઈ.
એ તો વાત તમારી આજે બનતા નહીં આલો,
પૈસા હશે તો નાથાલાલ, ના કે નોણા વગરનો નાથિયો, એવું છે મારા ભાઈ.
એ તો બરોબર છે, પણ તો નહીં આલો.
ના, પૈસા હશે તો આગળ હેડા હે, કે પૈસા મારો પરમેશ્વર ને હું પૈસાનો દાસ. મારે પૈસા વગર કશું નહીં હાલે.
પણ તો એ તમે જોઈએ, તમે તમારો રંગ બતાવ્યા હતા
રંગ તો બતાવવો જ પડે. સમય આવે એટલે કાચડો એના કલર બદલી નાખે છે.
એટલે વાત સાચી છે, પણ હું સંબંધ કેટલો મહત્વ હતો કીધું મૂર્ખોજી હાલતી અને મારે ખાલી મહિનો જ
એક 10 દાડા પૂરતી ઈટ મળશે અને રોકડા પૈસા હોય તમે તાર 25 વાયદા પેલા રાખ્યું ભાવ તોડી આલ્યું, પણ ઉધાર નહીં ચાલે. જો
કહો. હાર વળતો હતો નહીં હળતો, હવે જવું તો ચોક સેટિંગ કરું પછી સાહેબ.
ગમે એ સેટિંગ કરી લો બરાબર, માર તો નહીં મેળ આવે. કેમ કે હું પૈસાનો ધંધો જ બંધ કર્યો ઉધાર હાલવા.
હા, તો વધુ નહીં હળતા. હા
કેમ કે આલે આલે માથા કૂટવાના ચેડે યાર.
હા, વધુ નહીં હળતા.
બરાબર ઈટી કેવી આલું છું પાછા હોના જેવી ઈટ આલું છું પેણ બખત.
કહો વધુ નહીં હળતા. ખરેખર મારા પાસે પૈસાનું મહત્વ છે બહુ. મારા વર્ષે છોટો 10 વર્ષનો 15 વર્ષનો સંબંધ હતો અને મને ચોખ્ખી શબ્દ ના પાડી કે નહીં મળે. પૈસાનું આટલું બધું મહત્વ છે ખરેખર.
મારું હાલ તો ફોન આવ્યો મૂર્ખાજીનો, જાવું તો પડશે જ અહીંયા કણ. હાલ એને કીધું જ છે, તોય બીજી વાર જાવું જ છે લેવા.
પૈસા પૈસા પૈસા, બીજી કોઈ વાત જ નથી.
હા ભમરાજી, મજા મજા.
હા હા, જમ શકો શાંતિ. એટલે આ થોડો કમ થઈ ગયો તો એમાં ધક્કો પડે મારે, બોલો.
હા ચેવો
એટલે આ નહીં મૂર્ખોજી, એના પાસે થોડી ઈટું લેવી હતી, મંદિર ઘેર બનાવું હતું.
હોવે? હા હા,
એટલે કીધું મને 3,000 ઈટું હાલો અને મહિના વાદો રાખો પૈસાનો. તો મારા વર્ષે ચોખ્ખા શબ્દ ના પાડી.
તમને ના પાડી
એટલે ચો ગ્રાહક મળે તો કે મને કે 1.5 લાખનો કલર કરી ગયો છે, 12 મહિના થઈ ગયા કે મને કે હવે મારો કે વિશ્વાસ ના કરું, પૈસા હોય તો વાદો કરો અને કે પૈસા કોઈ નહીં કે.
એવું કીધું એમ?
તો
ઓહ તારું ભલું થાય તારું, બાકી વાળો કોઈ નહીં, હું જ છું. અમને હજુ ખબર નહીં.
શું વિચાર કરો છો
એટલે કોઈ નહીં, ખાલી વાત કરું. આ તો હું અહીંયા જ જવું રહો.
તમે? શું આડે ઓમ મૂર્ખાજી પણ ઈટું લેવાની શું?
ઓય મારે ઈટું લેવી થોડી.
પણ એ નહીં હાલે કે ગ્રાહક એવો મળે માણસ પાછા ભારે તો બાપડો બોલ. મારો સંબંધ કેવો હતો, હું ગમે ત્યાં જઈને ઉભો રહું ને મને કદી ના ના પાડે. આજ તો મારો ચોખ્ખા શબ્દ ના પાડી કે નહીં આલું ઈટું.
એટલે તમને હાલે કે ના હાલે, પણ અમે છે ને એટલે ભલભલા અમારા પાસે સિંહા ઉતરી જાય.
હા, એટલે જો તમે હાલો તમારે લઈ લેજો, પણ નહીં હાલી જાય તો.
સારું તાણે લઈને જ આવું.
હા, તો જો હડતા.
હા તાણે ના તો શું હાલે, મૂર્ખોની તાકાત છે. લાખ મોગે છે, બીજા 25. એટલે આ મારું બેટું પેલો ભમરોજી રાડું નાખતો નાખતો ગયો મૂર્ખાન નોમની. આપણે તેને દોઢની ગોરી પાયેલી છે અને એને બાકી નહીં હાલ્યું તો આપણે તો 50ની ગોરી છે ને પીવાનો હારે મારો બેટો. પણ ગમે તે કરીને કોકોને બાટલીમાં તો ઉતારીને ગોરી પાવી તો પડશે જ, જાવું તો પડશે જ ભમરાજી.
સાથ ના આવી મારે સવારની.
હા, શું વાત કરું? હા, આ પેટી તમને બીજી ખબર નહીં હોય કોઈને. તારી 5 વર્ષ દૂધ આપે છે તારી પેટી, તારી 5 વર્ષ દૂધ કાઢે છે અને ફેટ આખા ગામમાં કોઈને ના હોય એવા તો ફેટ પાડે છે. 5 વર્ષ. હા હા, બોલો ને ભાઈ.
મૂર્ખાજી, કેવું છે?
આ રાગા રાગો હેડે આ ધોરણ 7 પૂરો કરું છું.
અને એમ કેટલા ધંધા કરો તમે?
એટલે ધંધા તો ઘણા કરવા પડે યાર, એક ધંધા પર થોડું તાચી રહેવાનું હોય.
હે, આ પેલી ઈટું પડી તમારી છે?
આપણી છે આપણી ભાવ રાખ્યો 100,500.
શું ભાવ રાખ્યો ઈટમ? 100,500 એમ?
હા બોલો.
આ 100,500 રાખ્યો છે, 5,000 રાખો કે?
હા, 5,000 5,000 તો બરાબર છે, ઠીક છે, પણ પેલો આગળિયા બાકી છે ને એ પેલા આલો મને
એટલે એ તમને આગળ આલ દઉં ને આરે આલ દઉં, બધા આલ દઉં તમને પૈસા છો ને.
દેતા હોય ને તો તમે તાર 5,000 રૂપિયા ઈટો લઈને મારા તરફથી જોડો.
હાલે બધા હાલો ને, કીધું ખરા તમને યાર મેં.
હા હા, તો પણ પેલા પૈસા તમે તાર 5,000 રૂપિયા ના ભરી આલો એનો બીજો બાપ બસ.
હા તો પણ મારે બીજી લેવાની જ છે.
હા તો હાલ બોલાવી દો પેલા પૈસા અને તરત 50,000 દો તો હું ભરાઈ દઉં, પણ પેલા પૈસા સિવાય વાત નહીં થાય ભાઈ.
એટલે મોનો કે મૂર્ખાજી મારું યાર.
મેં અમે મોની મોની તો મારા ધોળી દાઢી થઈ ગઈ ભલા ભલા વાલજીજી, અને આવા કલર કરું તો કેટલાય આવીને કલર કરીને જતા રહ્યા મારો. એમાં ને એમાં તો હું ઉધાર થઈ ગયો લુગડાનો.
એટલે ભાઈ અમે કલર નહીં કરવા પણ
કલર ના કરો પણ તમે તાર પૈસા લાવો કે મૂચો તમને ના પાડો છો. 50 હોય તો ભરી આલું રે ફટાફટ.
અમે જો ના પાડી પૈસા લેવાની.
લેતા આવો મોટો પંતી નાના શોરૂમમાંથી.
એટલે પણ હું તો ના પાડતો એની ગોત તમે કરો યાર.
કેમ ના ઓમાં વાલજીજીની ચાલે, જો આગળ પેમેન્ટ પટાવશો તો બધું થાય ને કે કોઈ ધંધો થાય નહીં મારાથી. તમે શું કી વાત?
મારું આ એક કાઠું છે અમનું કહો. હે
એટલે ઓમાં ઓમાં તો હું ઉધારે થઈ ગયો, મારા લુગડાના ઉધાર થઈ ગયા.
એટલે મોનો મોનો કોક.
શાંતિ.
એટલે મૂર્ખાજી સમજાવો કોક યાર.
ચમ
એટલે ઈટું લેવી છે 5,000 બાકી રાખતા નહીં યાર.
ચમ રાખતા નહીં બાકી પ્રભુ?
તમે આ કબૂલ કરો તો બાકી રાખો, લ્યો છો ના છે
કેટલા બાકી રહ્યા છે તમારે પૈસા હાલવાના?
પૂછો કે નહીં?
એટલે 50,000 ની જ લેવી ઈટું.
50,000 નહીં,
હા
આગળ લે કેટલા થઈ પૂછો ખાલી કે
50 આગળ કેટલા છે?
આગળ હશે કોક થોડાક.
તો હું હાલ ઈટું ભરી આલું રી લ્યો હડો.
હવે જુઓ, આ મોણાની આખા ગામમાં સાક્ષી ભરાય છે, બરાબર?
ભરાય છે ઓવે
મોણા રેડી છે, બરાબર? કે પૈસા તમારે આલી દે.
પૈસા હાલી દે એવી શી ખાતરી કે હાલી જ દે.
હવે એની સાક્ષી ભરાય છે એટલે આપણે તો અમને તો વિશ્વાસ છે, બરાબર?
અલ્યા આ પૈસા ને આખા ગામમાં લબાડ માર્યો, લબાડ છે આ પૈસા.
આ પૈસો લબાડ રહ્યા પૈસા મારા પણ હોજે આવીને ઘેર લઈ જાઓ તમે તાર, બરાબર?
બરાબર પોતે ઘેર આવીને લઈ જજો એમ.
50,000 રૂપિયા લઈ જાઓ ઘેર આવીને તમે તાર.
જોયું જોયું ને
બસ, આવા માણસોની સાક્ષી ભરાય છે યાર.
અને હાલવા જ છે ને તમારા પૈસા તો આ બીજા 1.5 લાખ બાકી છે હાલ દોડો.
હાલવાના છે ને તારા બોલ્યા લોકો બીજું ના બોલે.
કેમ ફરી ગયા? કેમ બંધ થઈ ગયા?
એટલે વાલજીભાઈ શું કે
શું કીધું?
લાવો ખડો.
આ તો 1.5 લાખ આગળ બાકી કે છે,
એટલે થોડાક કોમલ લઈ જતો ઈટું બાકી જાય યાર.
એવું છે?
હોવે
તો તમે તાર વેઠી જ વાળી છે કે?
હવે કરાવો કોક યાર.
લે હડો.
સારું, હવે હું જમીન થું છું અમનો અને તમે આલી દઉં છું.
લે જમીન ના થાશો, પેલું બે ઘાસ એ જતું રહે અડાણો અને શું કેમ મરી જો હવે.
વાલજીભાઈ, જમીન થું છું બરાબર, તમારે ટેમેટો આલી દેવા પડશે.
હાલ દઈશ.
ચોક્કસ ને?
ચોક્કસ.
મને ના પસાવતા હો પૈસા.
નહીં ફસાવું.
હું ના, મારા છોકરાના લગ્ન છે, પાછા હું ભીડી રહ્યું.
ચોક્કસ ચોક્કસ.
આ 2 લાખ આલવાના કોઈ જમતમ નહીં નીકળે અને આ તો તરત ચેડો લેવા આવ્યો.
ચોક્કસ હાલ દઈશ, બસ હાલ દઈશ.
હે,
આવો, મારા પૈસાથી મતલબ છે, બરાબર? તમે તારે હોજે ટ્રેક્ટર લાઈન ભરી જોઈ છે
2 લાખ રૂપિયા હોદના આવીને તમે તાર લઈ જાઓ મારા પાસેથી.
હોજે ને.
હા, હોજે ફાઇનલ.
તમે ગમે એમ કરો, મારા તો પૈસાથી મતલબ છે, બરાબર? તમે ગમે બે દાડા સંબંધ કરો એ મારે નહીં જોવાની.
લે ભલા આદમી, પૈસા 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 શું બીજી વાત જ નહીં ભાઈ, પૈસા છે બીજી વાત જ નહીં તમારા જોડે તો.
હા તે પણ આલી દો ને, તમે તાર ભરી દો, ચો વાત મોટી ના છે. પૈસા સિવાય કોઈ ધંધો જ નહીં યાર.
હા, મારો બેટું હું એ એવો ફસાણો છે, મારા મજૂર દાંત વાળતા હતો ને હું તો જીદ્દો થઈને આવ્યો અને આ એવા લોસામાં પડ્યો છું, જબર હલવાનો કે મારા ગળા ગોટલી આવી ગઈ છે. હવે મારે શું કરવું? ત્યાં વાલજીભાઈ, કોઈ થયું નહીં.
શું થયું?
આ તમારો જો જમીન થયું છું હું પાછા.
હા
હા ને, તમે ચાર ટાઈમે હાલશો કહો, આમ તો હોજે લેવા આવશે પૈસા.
વાપરો મારી વાત, 2 મહિના છે તમને પૈસા આલી દઈશ હું બધાય.
બરાબર, બોલો. એટલા બધા 2 મહિના મારા ના ટકા સમજીને કરો.
પણ એવું નહીં, મારે આવક આવે એમ આલું ને તમને, મેં ચો ના પાડી હાલવાની.
નક્કી હાલશો ને આમ?
નક્કી નક્કી.
વના આ તો મારે હોજે ને હોજે આવશે લેવા હો.
અરે કીધું એટલે બીજું નહીં બોલું, બસ.
સારું, તો ઈટો ભરી દો. હવે મારે મજૂરા કન જવું છે હો.
સારું, અરે સારું હેડો.
શું કીધું?
હા
અને હું ઉઘરાણી કર્યું પાછી.
હા ચોક્કસ ચોક્કસ.
હો.
હા મારું પેલું એકને તો વેતર્યો હતો, ભેગો આયે મેરાઈ ગયો, હેડે હેડો કપાણો સાઈન. હવે ઓનોય વારો, ઓને વેતરી નાખ્યો હે. આપણું કોમ થઈ ગયું મહત્વનું હે. એમના જે સંબંધ રાખો એ રાખે, પણ આપણું થઈ ગયું, ભેગું એમનું થઈ ગયું.